દેવભૂમિ દ્વારકા જિલ્લાના સલાયા બંદર વિસ્તારમાંથી ઝડપાયું ગેરકાયદેસર ચાલતું ડીઝલ કૌભાંડ. માછીમારીની આડમાં દરિયામાંથી ગેરકાયદેસર રીતે ડીઝલની ખરીદી વેચાણ કરતા ઈસમોને મુદ્દામાલ સહિત ઝડપી પાડતી દેવભૂમિ દ્વારકા એસઓજી. આર્થિક ફાયદો મેળવવા સારું અમુક લોકો પાસેથી ડીઝલ ખરીદી માછીમારોને વેચાણ કરનાર ઈસમો ઝડપાયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના સલાયા બંદર વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ચાલતું ડીઝલ કૌભાંડ ઝડપાયું છે. બિલાલ ઓસમાણ ભાયા નામનો શખ્સ ગેરકાયદેસર રીતે કોઈપણ પ્રકારના લાયસન્સ કે મંજૂરી વગર દરિયામાંથી ડીઝલનો જથ્થો લાવી તે ડીઝલનો જથ્થો આમદ હુડડાને આપવાનો છે, તે આધારે કાર્યવાહી કરતા બે આરોપીઓ ઝડપાયા છે, જેમાં આરોપી બિલાલ ઓસમાણ ભાયા અને આમદ સન ઓફ સલેમાન હુદડા. ઝડપાયેલ મુદ્દામાલ બારસો લીટર ડીઝલ, જેની કિંમત એક લાખ આઠ હજાર અનુમાનિત કિંમત થાય છે. બંને આરોપીઓ વિરુદ્ધ સલાયા મરીન પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર ડીઝલ ખરીદ વેચાણ તેમજ મંજૂરી વિના બોટિંગ કરવા બાબતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રિપોર્ટર ખુશાલ ગોકાણી, દેવભૂમિ દ્વારકા. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.